મનીષ સિસોદિયા પર ચાલતો લિકર સ્કેમ બનાવટી કેસ છે. ગુજરાત આપ પાર્ટીના નેતા મનોજ સોરઠિયાએ મનીષ સિસોદિયાને જામીન મળતા શું કહ્યું, સાંભળો.
આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા અને દેશના સર્વશ્રેષ્ઠ શિક્ષણ મંત્રી શ્રી મનીષ સિસોદિયાજીને સુપ્રીમ કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા કેટલાક સમયથી ભાજપ કોઈ પણ રીતે આમ આદમી પાર્ટીને ખતમ કરવાનો કારસો ઘડી રહી છે અને એના અનુસંધાને આમ આદમી પાર્ટીના તમામ નેતાઓને જેલમાં નાખવાની કોશિશ થઈ રહી હતી. આજે તમામ કાયદાકીય ગતિવિધિઓ અને આટીઘૂટીઓને પાર કરી અને આમ આદમી પાર્ટી અને મનીષ સિસોદિયાજીને સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળ્યા છે. ખૂબ આનંદની વાત છે, આમ આદમી પાર્ટી માટે ખૂબ આનંદની વાત છે અને દેશની રાજનીતિ માટે ખૂબ આનંદની વાત છે, કેમ કે જેમણે શિક્ષણની વાતો કરી છે, જેમણે સામાન્ય લોકોના પ્રશ્નોની વાતો કરી છે, જેમણે રાજનીતિને નવી દિશા આપી છે, એવા લોકોની ઉપર ભાજપે ખૂબ જ અત્યાચાર કર્યો છે. અમે પહેલેથી કહીએ છીએ કે આ જે લીકર સ્કેમના નામે જે અરવિંદજીને અને મનીષજીને જેલમાં નાખવાની કોશિશ છે, એ માત્ર ને માત્ર ઉપજાવી કાઢેલી અને બનાવટી વાત છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.